ઘર ઘરની ભવાઈ.
હે આજ મોસમ બડા બેઈમાન હૈ, બડા બેઈમાન હૈ. આજ મોસમ આન વાલા કોઈ તૂફાન હૈ, કોઈ તૂફાન હૈ આજ મોસમ. અલ્યા સંજા, ઓ સંજા, અલ્યા પોણી લાવ લ્યા. ખેતરમાં મરી જાવ ને તો પોણી લોટો લઈને ના આવે કદી, કે મારો બાપો તરસ્યો થયો છે. ઓ સંજય, અવો એ વાઓ, લે તો જો લ્યા. આ તારી આ પંખાના લાઈટો બાઈટો મેલી છે ચાલુ. આ લાઈટ બિલ આવશે કોણ પડશે લ્યા? પંખા લાઈટો બધું ચાલુ મેલીને જોઈ છો. અરે સંજય, એ સંજય, અલ્યા વો, આ પંખા લાઈટો મેલીને ચાલુ જશે. આ લાઈટ બિલ જેટલું આવશે લ્યા. બંધ કરી આ મને મંડ્યા છે ભાઈ કને બાપો ભરશે પછી બધું બધું બાપાના જ નામે પડી છે બધું. એટલે લાઈટ બિલ કેટલું આવશે એ તો ખબર જ નહીં પડતી. નાહી ગયો બે જણા. આ બાજુ હા, બધા રૂપિયા બાબુ ને ભરવાના છે ભાઈ.
એ સંજય, બપોરે હોટલમાં જમવા જઈશું? એટલે સાંભળતો નથી ને તું મારી વાત? સંજય,
હા હા, બોલ.
કઈ નહીં,
બોલ બોલ, ઓકે.
બપોરે હોટલમાં જમવા જઈશું.
અને બાપાનું જમવાનું?
એટલે સંજય, બાપુજીનું જમવાનું વહેલા બનાવી દઈશ, પછી જઈશું.
બપોર તો પરવા દે, ગોઠવીએ કોકે.
કોઈ આવી બેઠો છે? આ નવા એનું બૈરું લાયો છે. બસ કોઈનો બૈરો જ નહીં હોય લ્યા. હે, કોઈનો બૈરો નહીં, કોઈ ઉપાડી જાય છે ને? કોને કોઈ ઉપાડી જાય છે? ચેર ચેર ફર ફર કરે છે. ઘરમાં કોણ બેઠું તું લ્યા?
હું બેઠી હતી બાપુજી.
મેં લાઈટ ને પંખો બધું ચાલુ છે. લાઈટ બિલ કેટલું આવશે?
એટલે બાપુજી, જાણી જોઈને ચાલુ નતું મૂક્યું મેં.
તને હું હાથે હાથે ચાલુ થઈ ગયું છે?
બાપુજી, હું ઘરમાં બેઠી હતી, અચાનક લાઈટ ગઈ તો હું ફટાફટ અહીંયા વાસણ ઘસવા આવી ગઈ.
પણ ટોપો બંધ કરીને કરવું પડે.
લાઈટ આવી તો ઓટોમેટિક ચાલુ થઈ ગયું હશે.
લાઈટ બિલ જેટલું આવશે કોણ ભરશે?
આમાં બાપા બે મિનિટ ચાલુ રહ્યું એમાં જેટલું લાઇટ બિલ આવી જવા.
સાહેબ તમે ભરી કાઢજો આ વખત. આખો તમે ભરો લાઈટ બિલ. હે
હું તોય ભરું.
તો વચમાં ચમચાગીરી તમે હલાવવાનું ચાલુ કરો છો વચમાં. બેહો સાહેબ, હા બેસો. હા આ વાહન ઉટકાવો, વાહન ઉટકાવો. લાયા છે નવાઈનું બહેરું, તે કોક લઈ જાય છે લઈ જાય છે, અને બસ કે ના કે ફરવી છે. જોવાન આલતા નહીં, જમીનમાં ખેતીમાં કશામાં નહીં.
સંજય, તારા બાપુ તો બહુ કંજૂસ છે.
એ તો શું જેવા કાયમથી.
સારું ચાલ બોલ, બપોરે જમવાનું શું કરીશું?
હા જો જબ્બર આઈડિયા આવ્યો.
શું?
અમે લાઇટ બિલ ભરવા જવાનું છે આપણે, બરાબર?
હા,
તો લાઇટ બિલ ના બોને હોટલમાં આપણે જમતા આવીએ અને બાપા જોડે લાઇટ બિલ ના પૈસા થોડા વધારે લવે.
અરે વાહ સંજય, મસ્ત આઈડિયા છે. તો એક કામ કરીશું સંજય, તું સાયકલ લઈને થોડો વહેલા નીકળી જજે અને હું થોડી પાછળથી આવીશ, એટલે બાપુજીને છે ને શક ના પડે આપણા ઉપર. નહીં તો બાપુજી જવા નહીં દે.
હા એવું કરીએ, હું પૈસા થોડા વધારે લઈ લઉં બાપા જોડે અને પછી જમતા આવીએ.
સારું ચાલ.
સંજય
હા બાપા.
ખાવા ના બનાતો મારો
ચમ?
અપ્પા છે લે આજ ઉપવાસ આજ મારો.
એ સંજય, બાપુજીનું જમવાની માથાકૂટ તો ગઈ, હવે જઈશું ને હોટલમાં જમવા.
બાપા તન હું લાઇટ બિલ ભરતા આવું?
<laughs> તમે ઘરનું કામ કરશો? હે
બાપા ઘરની જવાબદારી તો લેવી પડે ને. આમાં આમાં હું મોટો થઈ ગયો.
ભરિયા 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 હેડો.
બિલ તો પાંચસો રૂપિયા જ છે.
થોડું વધારે કે ને પણ.
કેટલું કહું?
કેટલું આવી છે? હે
પંદરસો પંદરસો પંદરસો
પંદરસો રૂપિયા બિલ.
તો તો પંદરસો રૂપિયા.
માપમાં વાપરો, માપમાં લાઈટો બાઈટો પંખા બધું માપમાં વાપરો. ખબર પડે છે કે નહીં પડતી? આ મોંઘવારી નો લ્યો ભરતા હેડો. લ્યો ભરીને આવી હેડો. લ્યો પંદરસો રૂપિયા.
હવે એ બતાજે મને, મને બતાજે કેટલું આવ્યું. આજે હું જોઉં,
હા માતાજી, બિલ તો ખાલી પાંચસો રૂપિયા જ છે. શું કરું?
બતાજે. પેલા ચશ્મા મારા, હા બહુ ચશ્મા
મને નહીં ખબર બાપુજી.
મેલામાં આયા
સંજય, અરે આ ચશ્મા
એ મહિના ખાય મને તું.
આપી દો, આપી દો.
હા તોય મહિના ખાય.
તો પછી ચૂપચાપ ઉભો રહે ને. બાપુજી મળ્યા ચશ્મા?
નહીં મળતા. હેડ કોસે ખોલ તે ભરિયાન ભાઈ, હેડ ને ભરિયાન શીબે તો મેલામાં આયા. તે ભરિયાન ભરી માં ખટકરી આવજે પાછો શેતમ પાછું પેલું કોમ કરવાનું ખટ બોલો.
બરી બાપા.
ઓ પાછો કે રખવાના રે, જલ્દી આવજે.
હા
એ સંજય, સંજય, સંજય સાંભળ, હું બાપુજી જોડે જઈને કંઈક બહાનું બનાવું અને તૈયાર થઈને આવું છું.
હું રોડ ઉપર ઉભો રહું.
સારું, પાંચસો રૂપિયા જ લાઈટ બિલ છે.
પાંચસો રૂપિયા લાઇટ બિલ ભર દેવાનું અને બીજા ઉડાડી મેલી.
યસ,
તું જલ્દી આય ફટાફટ, હું આગળ ઉભો રહું રોડ ઉપર.
આવું થોડી વારમાં. બાપુજી, આ ચશ્મા તો તમારા નીચે પડ્યા છે.
હા અરે બહુ બેટા, હું તો ખોળી ખોળી થાચો, આખું ઘર ખોળી પોડું કરી નાખ્યું. હા હે બહુ બેટા, તમારે ખાવાનું બનાવો, મારું ના બનાવતો. હા તમે બનાવો.
બાપુજી, મારે કામથી થોડું બહાર જવાનું છે.
ક્યાં જવાનું?
મંદિર, મંદિર.
હે મંદિર તો જઈ આવો બેટા. તો બેટા જઈ આવો, મંદિર જઈ આવો.
જમવાની તો ચિંતા નહીં, પ્રસાદી ખાઈ લઈશ ત્યાં.
હા હા જઈ આવો. હા હા, ચશ્મા વગર મને ના મજા આવે. ખોળી ખોળી દમ ફૂટી ગયો મારો. હમ
એક તો તૈયાર થવામાં એક કલાક કરશે. એટલે રહી આયે.
મારવા ડોલા મારો માલ કરઢી મણો.
આ ભિખારી એક તો ચોઈ આયો, હંગાત થઈ જા.
સંજય, શું હેડ્યો?
બિલ ભરવા જવું આબુ હો?
નાસ્તો કરાય?
પૈસા હોય તો હેડ,
મારા જોડે જ નહીં, બોલ.
તો નેકળવાનું કરો સોના મોના.
હા, હેડ ને ભાઈ.
ભિખારી મફત ખાવું જ છે ભાઈ.
હો બેટા, મંદિરે હેડી?
હા બાપુજી. હા
હા, બે લઈ દીધા.
બાપુજી, છે મારી પાસે,
અરે હો રહ્યા તા બેન, ચિંતા કરે ને. લે સો રૂપિયાનો પ્રસાદ આપણે મૂકી દેવાનો. લ્યો સો રૂપિયા.
છે ને મારી પાસે.
અરે હો રહ્યા બેટા, લઈ જા તું તાર. સો રૂપિયા પ્રસાદ મેલી દેવાનો માતાજી મંદિરમાં.
ઠીક છે બાપુજી, હું જાઉં.
હા જો, હા જી આવો.
કેટલી વાર કરી તૈયાર થવામાં.
સંજય, હોટલમાં જમવા જવાનું છે તો સરખું તૈયાર થવું પડે.
હારું હેડ. લાઈટ બિલ ના નોમે પેટ પૂજા. ચોય લાઈ
બાપુજી આપ્યા
સોળસો રૂપિયા થયા. બેજા
સોળસો માંથી અગિયારસો જ આપણા કામના છે.
અગિયારસો અગિયારસો ઉડાડી મેલવા. બેજા બેજા જા દો.
હમ.
બાબુ અંકલ, બાબુ અંકલ.
આ લે ભાઈ, આવ્યો તું?
હોવે.
હા,
સંજય દેખાતો નહીં તો છે.
સંજો જો લાઈટ બિલ ભરવા ભાઈ મોકલ્યો
lattu ભાભી,
એ મંદિરમાં દર્શન કરવા.
મંદિર. હું એ મજૂરી પૈસા લેવા આવ્યો હતો. પૈસા કોમ હતું કે મારો, એટલે મજૂરી પૈસા લેવા આવ્યો.
તારા એક દાડો તો કે બે દાડા હતા?
બે દિવસ હતા મારા.
બે દાડા હતા.
હોવે.
હમ બરાબર. એ બસો બસો ની ચાલો છે. એક બે ટંક જ હતા તારા, નહીં?
હમ.
બે ટંક એટલે બે આમ ચારસો. હું બોલાવું કે તરત આવી જવાનું બધા. શું કીધું?
હા હા,
મજૂરી બોલાવ ને એટલે તરત આવી જ જવાનું, તાર પૈસા લઈ જવાના.
હું જઉં તાન.
યસ કે ને? અલ્યા કોઈ મેસેજ પડ્યો ભાઈ. હમ શાનો મેસેજ પડ્યો?
લાઇટ બિલ નો ના પડ્યો, સંજય ભરવા ગયો હતો.
ઓવલ્યા, હા લાઈટ બિલ નો પડ્યો ને.
પાંચસો રૂપિયા અને લઈ ગયા છે પંદરસો રૂપિયા માં બેનથી કે બાપા પંદરસો લાઈટ બિલ આવ્યું. આમાં જો છે પાંચસો રૂપિયા છે ભર્યા અને લઈ ગયા પંદરસો રૂપિયા.
પાંચસો રૂપિયા જ છે.
મને કે બાપા પંદરસો આવ્યું. હા બોલો, ત્યાં ફોન કરવા દો. હેલો, તું ચોકણ છે? અરે કોમ વાળી, તું અડધો કલાકમાં ઘેર આવી જા તું ફટાફટ હેડ. અરે કોમ પછી કરજે, તું હાલ હાલ ઘેર આય, અડધા કલાક મારા ઘેર આવી જા, જલ્દી આય. લેગા લઈ જશે પંદરસો રૂપિયા કી બાપા લાઈટ બિલ આવ્યું છે.
હા
આમ જોજે મેસેજ પાંચસો રૂપિયાનો પડ્યો છે. આ બાપાને ઉલ્લુ બનાવે છે. હે બાપા તો ગોડો છે, એમાં તો નોકરી કરીને નીકળ્યો બેંકમાંથી.
હા બાબુ અંકલ, હું જઉં તાન.
હમ હા જા લે ગો.
લે ગો.
આબા દે રાજ, આબા દે ને રૂપિયા પંદરસો લઈને ગયા છે. બાપા પંદરસો રૂપિયા લાઈટ બિલ છે, મારા પાંચસો રૂપિયા મેસેજ આવ્યો. આવો ઘેર આવો.
ઉતરજે, ઢાર આવ્યો. બાપાએ ફોન ચમ કર્યો છે?
બેટરીએ જમવાય ના રહેવા દીધા. ફટાફટ ઘરે આવો, ફટાફટ ઘરે આવો. શું ઘરે જવાનું?
જમીન આવ્યો તો સારું તું નહીં.
સંજય, તમારે તો આજ તો મોત જ છે, મોત જ છે. ઘેર જો, બાબુ અંકલ તમારા ટોટિયા ભાગી નાખી.
કેમ લેગા ભાઈ?
લાઈટ બિલ પાંચસો રૂપિયા હતું ને, તો તમે બાબુ અંકલ જોડેથી પંદરસો લીધા હતા ને?
હા.
બાબુ અંકલ ને ખબર પડી જઈ છે.
કેવી રીતે
મૂર્ખા, લાઈટ બિલ ભરીએ ને એટલે મોબાઈલમાં મેસેજ તો પર.
હે માં માતાજી, સંજય, આ તો આપણે વિચાર્યું જ નતું.
તમે તો ઘેર તો ઘેર બાબુ અંકલ જો તમારા ટોટિયા ભાગી નાખી. મને પાછા હવારે કહેતા હતા કે પૈસા હોય તો હે નાસ્તો કરાવું. જો તમારો બાબુ અંકલ ઘેરે નાસ્તો આલ્યું છે, બરોબર.
સંજય ગયા.
lattu આમાં હું કરજો?
લાઈટ બિલમાં ગોટાળા કર્યા છે. આવો આવો, આજ તમારે આલું હું એક વાર.
બાપા બૂટ લઈને ઉભા.
આવો.
બાપા ભૂલ થઈ જઈ. બાપા, બાપા ભૂલ થઈ જઈ.
કેટલું હતું લાઈટ બિલ?
બાપા, પાંચસો રૂપિયા.
તને હજાર રૂપિયા લીધા હતા આમ પેલા પંદરસો.
બાપા, હોટલમાં જમવા લીધા હતા.
હોટલમાં જમવાનું હતું?
ઓ બાપા.
બધા ક્યાં કે મારે હોટલમાં જમવું છે એમ? હે, ખાઈ લીધા હોય તો
કોઈ વાંધો નહીં, કઈ થયું નહીં સંજય.
ઘરના રોટલા રહી રહેશે, ઘરના રોટલા રહી રહેશે. હોટલો ખા હોટલ ખાતા બેઠા છે, મફત રૂપિયા આવે છે લ્યા. આ ઘરમાં નહીં ઘઉં ને બાજરી બધું નહીં પડ્યું હે?
બાપુજી, મેં કીધું તું જમવાનું.
પણ આ ઘરમાં નહીં, આ ઘરમાં નહીં, આ ઘઉં ને બાજરી બધું છે ને, ઘરના રોટલા રહી રહેશે. હોટલમાં ખાધા બેઠા છે, હોટલોમાં ઘરના રોટલા નહીં પાડતા આવે. પાંચસો રૂપિયા લાવી બિલ આવી છે કે પંદરસો આવી છે, પંદરસો આવી છે. હોટલોમાં ખાવા પૈસા લીધા છે.
બાપુજી, સોરી.
અરે તું યાર સોરી વાળી સોરી વાળી બેસી કે તમ મંદિરમાં નહીં જઈ? તું મંદિરમાં નથી જઈ? તું એ જુઠ્ઠી છે. મંદિરમાં જવું છે, મંદિરમાં જવું કરીને એટલે આ પરસાદ ચડાવજે. હું આ મંદિરમાં જાય તો હોટલોમાં પ્રોગ્રામમાં જ ગોઠવે છે. બે જણી લાયો છે તાનનો, બસ હોટલો પેજી છે. નવાઈનું બહેરું લાયો છે. તો બહેરો ઘેર રોજીંગ ખોય છે. હું હોટલોમાં લાયા છે શહેરનું બહેરું. શહેરમાં જ ના પાડી હતી કે અમદાવાદનું બહેરું નહીં જોતું મારે. શહેરમાં લાઈને આયા છે. ગામડાનો હારા બિચારો રોટલા કરીને ખવડાવે. મોબાઈલમાં મેસેજ પડ્યો તાને મને ખબર પડી, નકર શની ખબર પડવા દી. યાર, હોટલોમાં હજાર રૂપિયા વાપરીને આવી ગયા હોય. ઘરના રોટલા નહીં ભાવતા, ઘરના રોટલા નહીં ભાવતા. લે અલ્યા, ઘરનો ખોકે ને હોટલો ના ખવાય.
બાપા, પૈસા.
લાય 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 લાય, હજાર રૂપિયા લાય. નહીં મારું લે, નહીં મારું. જુઠ્ઠો બોલ્યા. ઘરમાં રાજીન ખો, હોટલમાં નહીં. એ હોટલમાં ઘર નહીં ભરવાનો.
ઘરની.
આ બાપાઈ બાજરીને ઘઉં બધું વાઈના કોથળા ભર્યા છે, શું કરવાના? હે, નોખવાના ગાય ને લે છે હોટલોમાં ભેજ્યા છે. આપવાના પૈસા ભરી ગયા મફતના.